ઘણા બધા શિક્ષકો, વિદ્યાર્થીઓ એમને હારે લઈ અને કવિ પ્રદીપ, જેણે જૂના ફિલ્મોમાં ઘણા બધા ગીતો આપ્યા, દે દી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ, એવા કેટલાય ગીતો આપ્યા. કવિ પ્રદીપ છે એ શિક્ષકોને હારે પ્રવાસમાં નીકળે છે, હારે વિદ્યાર્થીઓ છે, 16-17 વર્ષના દીકરા અને દીકરીઓ. હિન્દુસ્તાન આ ધરતી હોંકારા દે છે, આ ધરતી પડકારા દે છે. વાગોળવા જેવી ધરતી હોય તો આ ધરતીમાં આવી અને કંઈક આનંદ અંદરથી આવે છે, એ વાત પાકી છે. આટો મારી જાય ને તો નોળવેલ હુંગવા જેવું છે મામા, એટલા માટે કહું છું. નોળિયું હરફ બાંધતા હોય, નોળિયાને ઝેર ચડે, નોળવેલ હુંકી આવે, ઝેર ઉતરી જાય, એવી કંઈક વાત છે. એટલે હું પ્રસંગ ઉપર જ વહી જાઉં, ઓલો બધો મારો વિષય નહીં, વાત તો લાંબી છે, પણ મને પણ કવિ પ્રદીપ અને વિદ્યાર્થીઓ, શિક્ષકો ફરતા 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 આજનું ચિત્તોડ અને ચિત્તોડના કિલ્લાની માથે જ્યારે આવ્યા, કિશોરમાં બિરલાજી એવું કીધેલું, બિરલા જે કંપની છે, બિરલાજી એકવાર એવું કીધું હતું કે હિન્દુસ્તાન में કોઈ ऐसा ધર્મસ્થળ હે જહાં મુઝે ધર્મશાલા બનાની હે. ધર્મશાલા ક્યાંય એવું હિન્દુસ્તાનમાં હવે બાકી રહી ગયેલું ધર્મસ્થળ છે કે જ્યાં ધર્મશાળા ન હોય તો મારે બનાવવી છે. બિરલાજીએ કીધું, એટલે એના જે મેનેજરો, એના માણસો હતા, એમણે કીધું જ્યાં જ્યાં તપાસ કરી છે આખા ભારતમાં, હિન્દુસ્તાનમાં જ્યાં જ્યાં ધર્મસ્થળ છે ત્યાં બધી ધર્મશાળાઓ છે. તો બિરલાજી બોલેલા, એક ધર્મસ્થળ એસા હે વહાં ધર્મશાલા નહીં હે. કે કોણ સા ધર્મસ્થળ? કે ચિત્તોડ. માણસોએ શું કીધું ખબર? સાहब आपको पता नहीं है, वो धर्मस्थल नहीं है, वो तो एक किला है, एक दुर्ग है, राजपूत का किला है, ધર્મસ્થળ નહીં है. તો બિરલાજીએ કીધું તું, એની વાત કરું છું, નાનો હાનો માણસ કોઈ અમુક બહુ ઓલું કરતો હોય ને એટલે કહું છું, બિરલાજી બોલેલા છે. બિરલાજીએ શું કીધું ખબર? અગર જો ચિત્તોડ નહીં હોતા, ચિત્તોડ કા દુર્ગ નહીં હોતા, चित्तौड़ का किला नहीं होता तो हिंदुस्तान का कोई मंदिर नहीं होता, इसलिए मैं बड़ा धर्मस्थल उसको कहता हूं. ચિત્તોડ ન હોત તો હિન્દુસ્તાનનું આ મોટું ધર્મસ્થળ આ છે, આવું બિરલાજી બોલેલા, એટલે હું આપને યાદી કરાવું છું. અને સાહેબ, રાજપૂતો તો આર પાર ઉતરી ગયેલા છે, ક્ષત્રિયો. અમુક વાતો થઈ જાય, નો કેવી હોય તો, જેના વર્ષો કેટલા થયા એ હજી નક્કી નથી થયું રામાયણને. એની આપને વાત કરું છું કે આ દેશનો યુવાન કેવો હોય. એક છોકરી આવી બાઈ, આ રામાયણની વાત કરું છું, અને રાજપૂત આ દેશનો ક્ષત્રિયનો યુવાન નદીને કાંઠે હથિયારને પાનું કાઢતો તો ધાર, અને છોકરી જેવી તેવી નહીં, નાના નાનાની બેન નહોતી, ત્રિલોકના નાથની બેન. ત્રિલોકનો નાથ ભગવાન પછી એક રાવણને જ કહી શકાય, કારણ કે ત્રણ લોક જીતીને બેઠો તો એની બેન. અત્યારે કોઈ વાતો કરે ને તો ખોટે પડી. નાના નાના ભાઈ ફલાણો બહુ મોટો માણસ, મોટો માણસ કોને કહેવાય? રાવણની બેન જેથી આવી અને આવીને કીધું કે મારે, હું તને પ્રેમ કરું છું, મારે તારી હારે લગ્ન કરવા છે. અને હિન્દુસ્તાનનો યુવાન હથિયારમાં આમ પાનું કાઢતો હતો તીર કામઠામાં, હામું તો ન જોયું પણ આમ આમ ને આમ કર્યું, બે કાનને નાક કાપી નાખ્યા અને કીધું કે હાલતી થઈ જા, હું જો તારા સામે નજર બગાડું તો તો મારો બાપ દશરથ લાજે ભલા માણસ, હું લક્ષ્મણ છું, હું રાજપૂત છું, રાજપૂતનો દીકરો તારા સામે નજર ન નાખું. સાહેબ, ત્રિલોકના નાથની બેન આવે અને અવળા હાથે નાક કાન કાપીને જવા દે, ઈ આ દેશ છે, ઈ ક્ષત્રિયો છે. અને આજ જેમ બિયર બારમાં કાકીડાની જેમ ડોલતા હોય તો અહીંયા આપણને એમ થાય કે હિન્દુસ્તાનની પરિસ્થિતિ બીજી થઈ છે, નકર આવું કોઈ દી થાય નહીં. બધે નથી પણ ક્યાંક છે, એટલા માટે આ વાતો અમારે કરવી પડે. ક્યાંક ક્યાંક એવું પણ છે, એવું જોયું છે. એટલે અમે ચિત્તોડના કિલ્લાની માથે જ્યારે એક જ કડીનો મારે અર્થ કેવો છે મને ખબર છે, પણ આપ સાંભળો છો બધાએ એટલા બધા, અને યુવાનો ખાસ સાંભળે છે, એ અમારા માટે મામા હરખની વાત કહેવાય. આ બહુ આઘા વયા ગયા છે અટાણે, જે ઓલી બાજુથી કૂદી કૂદીને જે ગીતો આવ્યા છે ને, મેં શરૂઆતમાં કીધું એમ, એની તો તમે વાતો જ આવવા દો, એના આમાં અમારે લડવું પડે છે. હા, પણ ખેર નથી જવું એ બાજુ આપણે. પણ ફરતા ફરતા ચિત્તોડના કિલ્લાની માથે આવ્યા અને એક હારમાં બધા વિદ્યાર્થીઓને ઉભા રાખ્યા શિક્ષકોએ. હારે શિક્ષકો ઉભા રહ્યા, કવિ પ્રદીપ ઉભા છે એની મસ્તીમાં. ન્યાનો જે ભોમિયો હોય, અત્યારની ભાષામાં આપણે ગાઈડ કહી, ગાઈડ બતાવતો તો એ બડેવાલા હે ને રાજપૂતાઈ શું છે, એટલે અમે ક્ષત્રિયો માટે રાયડું નાખી નાખીને કહી છે. वो बड़े वाला है ना, वो कीर्ति स्तंभ है, राणा कुंभा ने बनाया था। बहुत बड़ा विजय भारत में हुआ था, उसका विजय उत्सव में ये कीर्ति स्तंभ राणा कुंभा ने बनाया था, वो कीर्ति स्तंभ है। બધા વિદ્યાર્થીઓ શિક્ષકો સાંભળે કવિ પ્રદીપ. और उसके पास वो बड़ा वाला है ना, वो जोहर कुंड है। तो जोहर कुंड है वो, कि जोहर कुंड क्या होता है? विद्यार्थियों पूछे से कि रानी पद्मिनी के साथ 14,000 राजपूतानिया ने यहां अग्नि में कूद पड़ी थी। 14,000 રાજપૂતાણીઓ ઇજ્જત બચાવવા, હિન્દુ ધર્મ બચાવવા માટે કૂદી પડી હતી અગ્નિમાં. ઈ જોહર કુંડ છે. સાહેબ, હમણાં કદાચ વડીલોને ખબર છે, વૈજ્ઞાનિકો આવું રિસર્ચ કર્યું છે આખા આખા વર્લ્ડમાં, આખા વિશ્વમાં, આખી દુનિયામાં, કે ક્યાંય આખી દુનિયામાં વધારેમાં વધારે ઓક્સિજન મળતું હોય તો ભારતમાં મળે છે. આવું વૈજ્ઞાનિકોએ કીધું હમણાં. તો એ ગોતે છે કે બીજા દેશમાં ગંદકી નથી, અહીંયા તો કચરા અને ગંદકી બહુ છે.
તોય અહીંયા ઓક્સિજન, એનું શું કારણ? વૈજ્ઞાનિકો ગોતે છે. હવે એને જડે કે ન જડે મને ખબર નથી, પણ મને એટલી ખબર પડે કે જે દેશમાં એક જ કિલ્લામાં 14-14 હજાર રાજપૂતાણીએ જોહર કિના હોય, ઇજ્જત બચાવવા અગ્નિમાં કૂદી પડી હોય ને, એના ઓક્સિજનો યુગો સુધી ભારતમાંથી જવાના નથી. એના ઓક્સિજનો આ દેશમાં મળે છે. આવા ઉગા જેવા નાના નાના બાળકોએ કોકના રાજપૂતના દીકરા હારું માથા કાપીને લોહી રેડ્યા છે ને, અને એની જનેતાઓ આંખું કાઢી અને માથે સંફુટિયા માથે પગ વરરાજો ને કેના કેમ હાલી નીકળી, એના ઓક્સિજનો આ દેશની ધરતીમાં મળે છે, એટલે યુગો સુધી જવાના નથી. ઈ વાત છે. આ કવિ પ્રદીપ સાંભળી ગયો કે ક્યાં બાત કરે કે હા, રાની પદ્મિની કે સાથ 14,000 રાજપૂતાને યહાં જોહર કિયા. હવે કવિ પ્રદીપ મંદિરમાં જાય ને ત્યાં તિલક ભભૂતિનું નહોતો કરતો. બીજા બધા કરે. કવિ પ્રદીપને કહે કે मैं मुझे नहीं लगता करना चाहिए तो मैं नहीं करता हूं, मैं नास्तिक नहीं हूं, मेरे साथ भगवान है. પણ અહીંયા આવ્યા, વાત સાંભળી, હળી કાઢી, પોતાની પાસે સાલ જેવું હતું એ આમ પાથર્યું, ધૂળના ખોબા ભરીને એમાં નાખ્યા અને બાળકને અવાજ કર્યો, બચ્ચો ઇધર आओ, इस मिट्टी से तिलक करो, ये बलिदान की धरती है, ये मेवाड़ की धरती है, ये राजपूताना है, ये हिंदुस्तान की आन बान और शान है, बच्चों इस मिट्टी से तिलक करो. એક પછી એક બાળકોને મીંડો તિલક કરવા અને વગર બોલપેને એને ગીત તે લખ્યું, ગણગણવા મીંડો. ચિત્તોડના કિલ્લામાંથી કવિ પ્રદીપ ગાવા મીંડો છે. શું ગીતની મજા છે, મને બહુ ગમે. શું કે છે? ये है अपना राजपूताना नाजी से तलवारों पे, ये है अपना राजपूताना नाजी से तलवारों पे, जिसने सारा जीवन काटा बरसी तीर कटारों पे, क्या आपका वतन पला है आजादी के नारों पे, कूद पड़ी थी यहाँ हजार, कूद पड़ी थी यहाँ हजार, कूद पड़ी थी यहाँ हजारों पद्मिनियां अंगारों पे, रही है कण कण में कुर्बानी राजस्थान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। आओ बच्चों तुम्हें दिखाएं झांकी हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान। કવિ પ્રદીપે ત્રાડ નાખ્યો. શું કીધું ખબર? बच्चों अब कोई धर्मस्थल पे नहीं जाना है, अब कोई मंदिर पे नहीं जाना है, कहाँ जाना है कि मेरे साथ चलो। कहाँ जाना है कि महाराष्ट्र में जाना है, शिवाजी महाराज की भूमि पे जाना है। ન્યા આવ્યો, મીંડો પોટલા ભરી અને પછી ધૂળના અને પછી મીંડો ચપટી ભરી અને કરવા બધાને તિલક અને મીંડો ગાવા.
देखो मुल्क मराठों का ये यहाँ शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये यहाँ शिवाजी डोला था। मुगलों की ताकत को जिसने तलवारों से तोला था। हर पर्वत पर आग लगी थी, हर पत्थर यही शोला था। बोली हर हर महादेव, बोली हर हर महादेव, बोली हर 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 हर, बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था। यहाँ शिवाजी ने रखी थी लाज हमारी शान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान। मातरम, मातरम। आओ बच्चों तुम्हें दिखाएं झांकी हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान।